શમુએલના પહેલા ગ્રંથમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ 24થી 28. હન્ના શમુએલના જન્મ બાદ પ્રભુનો આભાર માને છે. શમુએલને ધાવણ છોડ્યા પછી હન્ના પોતાના નાના બાળકને શીલો ખાતેના પ્રભુ મંદિરમાં લઈ ગઈ. તેણે 3 વર્ષનો એક વાછરડો, એક માપ લોટ અને એક કૂપી દ્રાક્ષાસવ પણ સાથે લીધી. તે લોકોએ વાછરડાને વધેર્યો અને બાળકને એલી આગળ રજૂ કર્યો. હન્નાએ તેને કહ્યું, મહારાજ, તમારા કસમ ખાઈને કહું છું કે તમારી પાસે ઊભી રહીને જે બાઈએ પ્રભુને પ્રાર્થના કરી હતી તે જ હું છું. મેં આ બાળક માગ્યો હતો અને પ્રભુએ મેં માગ્યું હતું તે મને આપ્યું છે, અને હવે હું એને પ્રભુને સોંપી દઉં છું. એ જીવશે ત્યાં સુધી પ્રભુનો થઈને રહેશે. પછી તેઓ પ્રભુને પગે લાગ્યા. આ પ્રભુની વાણી છે.
22મી ડિસેમ્બર, શુક્રવાર. જય ઈસુ, પ્રેઝ the lord. ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. આપણો પ્રભુ ભલાઈનો ભંડાર છે. પરમપિતાની ભલાઈની તોલે કોઈ આવી શકે તેમ નથી. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં હાના શમુએલના જન્મ બદલ પ્રભુનો આભાર માને છે. પાછલી ઉંમરમાં દૈવી કૃપાથી થયેલ દીકરાને એ ઈશ્વર સેવામાં સમર્પિત કરી દે છે. આપણા બાળકોમાં આવી સેવાની ભાવના જગાવવા, ઘરમાં સેવાનું વાતાવરણ સર્જવા મારાથી બનતો પ્રયત્ન કરું. શુભ સંદેશમાં માતા મરિયમ માનવના તારણમાં પરમપિતાએ જે મહાન કાર્યો કર્યા છે તેની ઝાંખી કરાવતા પ્રભુનો મહિમા ગાય છે. માતા મરિયમ બધા લોકો પોતાને બળભાગી માનશે એવો સ્વીકાર કરે છે, પણ પછી તરત જ એનો જસ પોતે લેવાને બદલે એ ઈશ્વર કૃપાને આપે છે. ઈશ્વરે મારા પર કરેલ ઉપકાર બદલ હું એને જસ આપું છું કે મારી જાતને જસ આપું છું? પ્રભુ ઈસુએ માનવ જાતને મળેલી મહાન ભેટ છે. દૈનિક જીવનમાં અમ સૌને પણ ઈશ્વરની ભલાઈના દર્શન અવશ્ય થાય છે. તહેવારોની ઉજવણીમાં અને બાહ્ય તૈયારીમાં ઈશ્વરની ભલાઈને આપણે અભરાઈએ તો નથી ચડાવી દેતા ને? ઈસુના જન્મ દિવસની ઉજવણીના ભાગરૂપે ઈશ્વરે મારી ઉપર જે ઉપકારો વરસાવ્યા છે તેની યાદી બનાવીને બાળ ઈસુને ચરણે ધરો.